ભરૂચ જિલ્લાના derol ગામથી વિલાયત ગ્રાસીમ કંપની સુધીના એક બાજુના ટુ વે રોડની ખખડધજ હાલત અને બીજી બાજુ ટુ વે road બનાવવા માટે ચોમાસા પહેલાં જ ખોદી નાખવામાં આવ્યું, તંત્રની બેદરકારી. સ્વાગત છે તમારું Janta Ki Takat Newsમાં. સમાચારમાં આગળ વધતા પહેલાં તમને જણાવતા ખુશી અનુભવીએ છીએ કે અમારું નવું ન્યૂઝપેપર આવી ગયું છે, જેનું નામ jantananayan છે. તો આપને કોઈ પણ સમાચાર કે જાહેરાત પ્રિન્ટ મીડિયા કે સોશિયલ મીડિયામાં આપવી હોય કે અન્ય કોઈ ખબર આપવી હોય તો અમારો સંપર્ક કરો. ચાલો હવે આપણે સમાચારમાં આગળ વધીએ. derol ગામથી વિલાયત સ્થિત ગ્રાસીમ કંપની સુધીના રોડની હાલત ખરાબ બની ગઈ છે. આ રસ્તાની એક બાજુનો ટુ વે road મોટે ભાગે ખાડાઓથી ભર્યો છે, જ્યાં લગભગ પાંચસોથી વધારે ખાડાઓ હોવાથી લોકોને મુસાફરીમાં મુશ્કેલી થાય છે. એમ લાગી રહ્યું છે કે તંત્રએ ડિસ્કો road બનાવ્યો હોય. જો કોઈને ખાધેલું હજમ ના થતું હોય તો આ road પર આવે, સો ટકા તેનું ખાવાનું હજમ થઈ જશે. જ્યારે બીજી બાજુ નવો ટુ વે road બનાવવા માટે ચોમાસા પહેલાં જ road ખોદી નાખવામાં આવ્યો છે અને ચોમાસામાં કામ ઠપ્પ કરી દેવામાં આવ્યું છે, જેના કારણે યાતાયાત વ્યવસ્થા વધુ મુશ્કેલજનક બની છે. પરંતુ તેનાથી તંત્રને કોઈ ફરક નહીં પડે. તંત્ર તો જેને જે થાય, કોઈનું એક્સિડન્ટ થાય કે પછી કોઈને વાગે કે કોઈ મરે, તંત્રને કોઈ ફરક જ ના પડે. ખાલી ખાલી શોખ વ્યક્ત કરવા આવી જાય અને પછી કોઈને જાન કે માલનું નુકસાન થાય ત્યારે દેખાવો કરવા માટે કામ શરૂ કરે. સ્થાનિક લોકોનો આરોપ છે કે રસ્તાની આ ખરાબ સ્થિતિને કારણે વાહન ચાલકોને મુસાફરીમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ચોમાસાની શરૂઆત પહેલાં road ખોદવાના કામને લઈને પણ ઘણો અસંતોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. સ્થાનિક નેતાઓ અને ગ્રામવાસીઓની ઈચ્છા છે કે પ્રશાસન તાત્કાલિક પગલાં લે અને રસ્તાને દુરસ્ત કરે.